સમોસા કચોરી ભુલાવી દે તેવી એકદમ ફૂલેલી ફૂલેલી ગુબ્બારા જેવી પૂરી. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ફૂલેલી ફૂલેલી ખૂબ જ ક્રિસ્પી એવી કચોરી સમોસા ભૂલાવી દે તેવી લીલા વટાણાની એકદમ ટેસ્ટી પૂરી. તો એકદમ સિમ્પલ સ્ટફિંગ સાથે આ પૂરી આપણે બનાવીશું અને ખાવાની ખૂબ જ મજા આવશે, ચા સાથે, ચટણી સાથે અને એમ પણ તમે ખાઈ શકશો. કચોરી, સમોસા કે પરોઠા ભૂલાવી દેશે. તો ચાલો બનાવીએ વટાણા મસાલેદાર પૂરી. તો પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં એક ટીસ્પૂન ઘી, હું અહીંયા ઘીમાં બનાવું છું, તમે તેલમાં પણ બનાવી શકો છો. થોડી કળી લસણની, બે ટુકડા આદુના અને તીખાસ માટે બે તીખી લીલી મરચી. મારી પાસે એક મોટી છે એટલે હું અહીંયા એક એડ કરું છું. થોડીવાર માટે સાતળી લેશું. હવે ફ્રેશ લીલા વટાણા તો મેં અહીંયા એક કપ લીધા છે અને વટાણાને આપણે થોડીવાર માટે કૂક કરવાના છે. તો આપણે એકદમ સોફ્ટ નથી કરવાના, માત્ર થોડા જ કૂક કરવાના છે. તો આ રીતે ચલાવતા રહી અને આપણે વટાણાને એકથી બે મિનિટ માટે કૂક કરીશું, એટલે જે વટાણામાં ઉપર જે સ્કીન હોય એમાં વ્હાઈટ ડોટ તમને દેખાવા લાગશે, બસ ત્યાં સુધી જ. તો બસ એકથી બે જ મિનિટમાં વટાણા સરસ એવા કૂક થઈ જશે. તો હવે આપણે એમાં મસાલામાં એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન વરિયાળી એડ કરીશું. વરિયાળીથી આ પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તો જરૂરથી એડ કરજો. જીરું વરિયાળી એડ કરીએ ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો. આપણે એને ફૂટવા નથી દેવાનું, માત્ર મિક્સ કરી અને હલકું ગરમ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. હવે તમે જુઓ, અહીંયા એકદમ સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે નીચે ઉતારી લેશું, ઠંડુ કરી લેશું. ઠંડુ થઈ ગયા પછી આપણે એની પેસ્ટ તૈયાર કરવાની છે. તો જીરું, વરિયાળી અને વટાણા બધા જ મસાલા એકસાથે આપણે મિક્સરમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં બીજા મસાલામાં સ્વાદ પ્રમાણે પહેલાં મીઠું એડ કરી અને અધકચરું વાટી તૈયાર કરી લેશું. તો પલ્સ મોડમાં એકથી બે વાર ચલાવશો એટલે આ મસાલાનું સ્ટફિંગ રેડી થઈ જશે અને આ રીતનું દરદરું તૈયાર થશે. તો તમે જુઓ, બહુ એકદમ ફાઇન નહીં કરવાનું, નહીંતર એમાં મોઇશ્ચરનો ભાગ હશે એ બધો નીકળશે અને પૂરી વણીએ ત્યારે એકદમ પરફેક્ટ નહીં બને. હવે આપણે આ મસાલાને એક બોલમાં કાઢી લેશું. તો એકદમ સિમ્પલ મસાલાથી બની જાય છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે એના પરોઠા પણ બનાવી શકો છો, પણ પરોઠાથી કંઈક અલગ ક્રિસ્પી બને તો આ ખાવાની ખૂબ મજા આવે. તો હવે સ્ટફિંગ કાઢી લીધું, એમાં આપણે થોડી હિંગ એડ કરીશું. હવે અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને ચટપટો ટેસ્ટ આપવા માટે એક ટીસ્પૂન આમચૂર પાવડર અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા એક્સ્ટ્રા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી, બસ આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું. સિમ્પલ ટેસ્ટ સાથે અને એકદમ નવી રીતે આપણે આ પૂરી તૈયાર કરીશું. તો આ પૂરીની રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં કહેજો.
અને તમને મારી આ પૂરીની રેસીપી સારી લાગે તો મને કમેન્ટમાં કહેજો કે કેવી લાગી. ચાલો હવે પૂરીનું આપણે લોટ બાંધી લઈએ. એના માટે આપણે એક કપ ઘઉંનો લોટ, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મોણ માટે હું અહીંયા એક ટેબલ સ્પૂન ઘી એડ કરું છું, જેથી પૂરી એકદમ ટેસ્ટી ખસ્તા લાગે અને ખાવાની ખૂબ મજા આવે. ઘીની જગ્યાએ તમે તેલ પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે જે રીતે પૂરીનો લોટ બાંધીએ એ જ રીતે આપણે આ લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો ખાસ આપણે આ લોટને થોડો મસળવાનો એટલે એકદમ સરસ એવો સ્મૂથ થશે. તો હું અહીંયા થોડું થોડું પાણી એડ કરું છું અને આ રીતનો લોટ બાંધી તૈયાર કરી લીધો મેં. હવે આપણે એને થોડો મસળી લેવાનો, પછી આ લોટને ઉપર આપણે થોડું ફરીથી તેલ એડ કરી સારી રીતે મસળી લેશું, જેથી એકદમ સરસ સ્મૂથ થઈ જાય. તેલ એડ કરવાથી એકદમ સરસ સ્મૂથ થઈ જશે. અને હવે આપણે આ લોટને થોડીવાર માટે રેસ્ટ થવા માટે રાખીશું એટલે એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણો લોટ પણ સરસ એવો સેટ થઈ ગયો છે. ફરીથી હાથથી થોડો મસળી લેશું એટલે એકદમ સ્મૂથ થઈ જશે. હવે પૂરી વણવાની છે તો હું અહીંયા નાની નાની સાઈઝના લુવા બનાવીશ. તો હું અહીંયા નાની સાઈઝની પૂરી બનાવું છું, તમે મોટી સાઈઝની પણ બનાવી શકો છો. એકદમ સ્મૂથ કરી લેશું. અને હવે સ્ટફિંગ ભરવા માટે આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી વાટકી બનાવી લેશું અને આપણે એમાં સ્ટફિંગ એડ કરીશું. તો હું અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરું છું. સ્ટફિંગ થોડું વધારે એડ કરવાનું એટલે પૂરી ખાતી વખતે ખૂબ જ સરસ લાગશે, કચોરીને પણ ભૂલાવી દેશે. હવે આપણે એકદમ સરસ આ રીતે પેક કરી દઈશું. આમાં કોઈ ટેન્શન નથી, આ રીતે તમે પેક કરી શકો છો, આસાનીથી પેક થઈ જશે. અને ફરીથી આપણે એકદમ સરસ સ્મૂથ કરી લેશું અને પછી આ રીતે પ્રેસ કરી દઈશું. હાથથી જેટલું પ્રેસ થાય એટલું કરી દેવાનું, તો પણ પૂરી એકદમ ઝડપથી મોટી થઈ જશે. હવે વણવા માટે અહીંયા આપણે કોરા લોટની પણ જરૂર નથી, તેલની પણ જરૂર નથી. તમે જુઓ આસાનીથી વણાઈ જશે. તો વણતી વખતે વેલણને આપણે આગળથી લઈ અને પાછળની ભાગ આ રીતે એક સાથે વણવાનું છે એટલે પૂરી એક સરખી વણાશે અને સાઈડથી પણ એકદમ જાડી નહીં રહે. તો સાઈડથી આપણે એકદમ સરસ પતલી કરી લેવાનું. તમે જુઓ સ્ટફિંગ એકદમ પરફેક્ટ સ્પ્રેડ થયું છે. અને આ પૂરી આ રીતે વણી, બાકીની બધી જ પૂરી આપણે પહેલાં વણી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ બીજી પૂરી પણ હું વણીને બતાવી દઉં. તો આ રીતે એકદમ સરસ સ્ટફિંગ સ્પ્રેડ થશે અને ફૂલેલી ફૂલેલી આપણી પૂરી તૈયાર થશે. તો તમે આ પૂરીને ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો, કચોરીની જેમ ખાઈ શકો છો અને એકદમ સરસ ખાવાની મજા આવે તેવી આ પૂરીને હવે આપણે ફ્રાય કરીએ. તો ફ્રાય કરવા માટે ખાસ આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને જ્યારે આપણું તેલ બહુ ગરમ ના હોય ત્યારે જ પૂરીને એડ કરવાની. તમે જુઓ અહીંયા પૂરી છે એ તેલમાં તરત જ ઉપર નથી આવતી, થોડી વાર રહી પૂરી આ રીતે ઉપર આવે પછી આપણે આ પૂરીને હલકી હલકી પ્રેસ કરવાની એટલે એકદમ ફૂલીને દડા જેવી થશે અને એકદમ સરસ એવી અંદરથી પણ કૂક થશે, ખસ્તા થશે અને પડવારી બનશે. તમે જુઓ અહીંયા હું હલકી હલકી પ્રેસ કરું છું.
એટલે આ રીતે ઉપર આવશે અને જે પૂરી છે એકદમ સરસ એવી ફૂલી જશે. તમે જુઓ, ફૂલી ગઈ ને એકદમ પરફેક્ટ. તો જે જગ્યાએ તમને ક્રેક દેખાતું એ જગ્યાએ ખાસ તમારે પ્રેસ કરવાનું, એટલે પૂરીમાં હવા નહીં ભરાય અને એકદમ સરસ ખસ્તા ફૂલીને દડા જેવી થશે. તો આ પૂરીને આપણે એકદમ સરસ આ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની. એકસાથે તમે ઘણી બધી પૂરી ફ્રાય કરી શકો છો. હું તમને અહીંયા એક પૂરી ફ્રાય કરીને બતાવું છું. તમે જુઓ, એકદમ ફૂલેલી ફૂલેલી દડા જેવી આપણી પૂરી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ફ્રાય થઈ ગઈ છે. અને આ પૂરીને તમે બનાવશો તો થોડી જ વારમાં બધી પૂરી પૂરી થઈ જશે. એટલી ટેસ્ટી બને છે કે ઘરના બધાને ખૂબ ભાવશે અને જલ્દી જલ્દીથી બધા ખાઈ લેશે. તો આ જ રીતે આપણે બાકીની બધી પૂરી ફ્રાય કરી અને તૈયાર કરીશું. તમે જુઓ, એકદમ હળવા હાથથી પ્રેસ કરવાની, એકદમ સરસ ફૂલી ફૂલીને દડા જેવી થઈ જશે. આ રીતે હું તમને બીજી પૂરી પણ બતાવી દઉં છું. તો સેમ પ્રોસેસથી આપણે આ જ રીતે બધી પૂરી ફ્રાય કરવાની, એટલે એકદમ સરસ ક્રિસ્પી, ખસ્તા અને ફૂલેલી ફૂલેલી બનશે. તો આ પૂરી પણ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ, ઉપરથી ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આ જ રીતે હું બાકીની બધી પૂરી બનાવતી જઈશ અને ફ્રાય કરતી જઈશ. તો આ વટાણાની પૂરી તમે શેની સાથે સર્વ કરશો મને કમેન્ટમાં કહેજો. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે લીલા વટાણાની પૂરી જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, એકદમ ફૂલેલી ફૂલેલી દડા જેવી ખસ્તા દડા જેવી ફૂલેલી લીલા વટાણાની પૂરી તૈયાર છે. સમોસા કચોરીને પણ ભૂલાવી દેશે, એકદમ ટેસ્ટી છે. મેં આ પૂરીને સોસ સાથે સર્વ કરી છે. તમે કેની સાથે સર્વ કરશો અને ખાશો મને કમેન્ટમાં કહેજો. તમે જુઓ, એકદમ ફૂલેલી દડા જેવી અને એકદમ પરફેક્ટ સ્ટફિંગ સાથે આપણી પૂરી તૈયાર છે. તો આ વટાણાની પૂરી તમે જરૂરથી બનાવજો, બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.